નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પ્રધાન સેવક નરેન્દ્ર મોદી સ્વચ્છતા અભિયાન માટે વિશેષ ભાર મૂકી રહ્યા છે. અનેક યોજનાઓ અમલમાં લાવ્યા છે, પરંતુ mahisagar જિલ્લામાં સ્વચ્છતાની યોજનાઓનો અમલ કાગળ પર થઈ રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે. સરકારે આપેલ સ્વચ્છતા માટેની ઈ રિક્ષાનો ઉપયોગ પણ ક્યાંય નજરે પડતો નથી. ખાનપુર તાલુકાના લીંબડિયા ચોકડી પાસે આવેલ ચેહર માતાજીના મઢથી લુણાવાડા તરફ જતા માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. ખાનપુર તાલુકાના હાટસમા લીંબડિયા ચાર રસ્તા ઉપર આવેલ ચેહર માતાનો મઢ આવેલો છે. તેમાં હજારો શ્રદ્ધાળુઓ શ્રદ્ધાભેર માતાજીના દર્શનનો લાભ લેતા હોય છે. ત્યારે બીજી તરફ લીંબડિયામાં કચરા નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે દુકાનદારો, રહીશો અને અવરજવર કરતા વાહન ચાલકો પ્લાસ્ટિક તેમજ વધેલું શાકભાજી તેમજ અન્ય ગંદકી ફેલાવતો કચરો નાખવા મજબૂર બન્યા છે. ત્યારે આ ગંદકીને વહેલી તકે આ વિસ્તારમાં સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તેમજ શ્રદ્ધાળુઓ અને ગ્રામજનો દ્વારા હાલમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ઘણા કાર્યક્રમો કરવામાં આવે છે. સેનિગ્રેશન શેડ પણ બનાવવામાં આવે છે. તેના માટે ખાનપુર તાલુકા પંચાયતમાં અલગ વિભાગ પણ કાર્યરત કરવામાં આવેલ, ત્યારે તંત્રની કામગીરી ઉપર સવાલ ઉઠવા પામ્યા છે.